બોલો. તો કેમ? જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો મિત્રો? I hope કે તમે બધા મજામાં જઈશો. મજામાં મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે છે જન્માષ્ટમી, એટલે કે મારા કાકાનો બર્થડે છે. તો બધાને જન્માષ્ટમીની હાર્દિક હાર્દિક અને બહુ બધી શુભકામનાઓ. સવાર થઈ ગઈ છે અને અગિયાર વાગી ગયા છે, કારણ કે રાત્રે લેટ ઉતા એટલે સવારમાં જાગવાનું મોડું થાય થાય થાય. અને એમાં તે બહાર ગયા હોય એટલે ખબર જ હોય કે હુવાનું કંઈ ઠેકાણા હોય નહીં, જાગવાનું મોડું જ થાય. રાતે હુવાનું કંઈ નક્કી ન હોય. એટલે અગિયાર વાગ્યા ને તમારે તો હું નાહી નાખ્યો છું, બધાને ખબર જ છે. હું જ નાવ છું બધાને પહેલાં અને ફ્રેશ પણ હું જ થાઉં છું, તૈયાર પણ હું થાઉં છું. નવા નવા આ છે ને આઠમ, નવા નવા મસ્ત કપડાં પહેરી લીધા મેં. તો આજનો આપણો look white shirt, blue pant અને મિસ ટપુ હોય ત્યારે તૈયાર થાય છે. હાય, બસ હવે બહુ લિપસ્ટિક કરી દીધો.
હા, નહીં મેચિંગ હતું એટલે મેચિંગ
હે, મેચિંગ ન આવ્યું એટલે એમાં મેચિંગ લાવવાનું લિપસ્ટિકમાં છે. તો શું કહે ઓલી, તું વ્હાઈટ વ્હાઈટ ટી શર્ટ પહેર તે વ્હાઈટ લિપસ્ટિક કરતી હોય તો મેચિંગ તો જ મેચિંગ આવે, નકર મેચિંગ થોડું આવે.
એવું ન હોય.
હે, અને હાલો જલ્દી તૈયાર થા, કે આપણું ઘર નથી,
ઘર જ છે આપણું, કોણ કે ઘર ભલે
મહેમાન થઈને આવ્યા હતા આપણે. ભૂખ નથી લાગી હવે?
ખાઈ તો લીધું.
એવું છે એમને. સારું હાલો, અમારે જો બહાર જવાનું છે, ક્યાં જવાનું છે ખબર નથી. રાજકોટમાં જવાનું છે ને હું તૈયાર થઈ ગયો છું વ્હાઈટ શર્ટ પહેરી અને ભાઈ તૈયાર થઈ જતો. આખા ગામને પહેલાં તૈયાર થઈને બેઠા છે. આ જાગી ગયા વેલા એમને. સવારમાં કેમ છે ખાટલા હું કેવાય આવી તમે?
મજા આવી.
કેવો ખાટલો છે નીચે? પાંચ વાગે પડ્યા હતા ને પેલા?
હા,
પાંચ વાગે પડ્યા હતા ને,
ટાઈમ હતો ચાર પાંચ ને છ, ચાર વાગે છપ્પન મિનિટ.
એટલે ચાર ને છપ્પન એમ ને, એટલે પાંચ વાગે પડ્યા ને.
રાઈટ રાઈટ.
વાગ્યું હતું કે નહીં? હમણાં જ કાંઈ ખબર જ ન પડે, હોઈ જાય રાજા તરત ખબર પડી.
ના ના,
તો વાંધો નહીં.
કોક સોરી કરીને વહી જાય તો ખબર ન રહે.
એટલે એટલે ઊંઘ આવતી શું કરવાનું કે બધા નીંદર આવતી રાતે કેટલા બે ત્રણ વાગે ઉતો હતો એટલે ઊંઘ ન આવે. સારું હાલો, હું જવાનું છે ને બહાર?
જાય
ક્યાં જવાનું છે?
દ્વારકાધીશ.
દ્વારકાધીશ છે. હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તૈયાર થઈ ગયો છું હું, ટપુ પણ તૈયાર થઈને આવી ગઈ છે ને હવે જવાનું છે અમારે
જમવા જમવા હું મસ્ત લાગુ.
રમવા. જુગાર રમવા જવું છે?
હું
અમે જુગાર રમવા જવું સર?
જમવા જાઉં, હું જુગાર રમવા જાઉં.
કે રમવા નહીં, જમવા જવું. પેલા જમવા જવા, પછી હું રમવા જઈશ.
કાંઈ જવાનું નથી કે. ઓકે, મને ફરવા લઈ જવાની છે રાજકોટ, મને ફરવા લાવ્યો છે.
અરે મને આવડે છે રમતા. રાજકોટ તને ફરવા લાવ્યો એવું તને કોઈ કીધું ફરવા લાવ્યો તને?
હા, તમે જ કીધું મને.
ફરવા હાલો હવે છે ને અમે જમી આવી પેલા પછી બધો વહીવટ કરીએ.
તો અમે અત્યારે આવી ગયા હતા દ્વારકાધીશ જમવા માટે, કારણ કે અત્યારે બહુ એટલે બહુ મને ભૂખ લાગી હતી. કેટલા વાગ્યા ખબર? ઓહો, એક ને સત્તર થઈ ગઈ છે. અહીંયા રાત્રે જમવા આવ્યા હતા ને આપણે અહીંયા.
મને મજા આવી એટલે તમારે દ્વારકાધીશ.
અચ્છા, હું આવી
મને બહુ મજા આવી જમવાની એટલે હું અહીંયા આવ્યો છું દ્વારકાધીશ. ઢોસા મસ્ત હતા રાત્રે.
કેવું મળે તમને?
ઢોસા કેવા હતા?
ઢોસા પંજાબી શાક મસ્ત હતું.
એક નંબર હતો. તમે પણ જો રાજકોટથી હોય તો રાજકોટથી આપણે ગોંડલ ચોકડીથી સાપર જાય ને વચ્ચે પાયડી ગામમાં ત્યાં છે દ્વારકાધીશ હોટલ.
મને મજા આવી, તને મજા આવી નથી ખબર, મને મને બહુ મજા આવી.
મન તો મજા આવી એટલે તો અત્યારે સવારમાં લઈને આવી હતી હું. અને મને બહુ મજા આવી હતી, બહુ એટલે બહુ બહુ.
તને કેટલી મજા આવી? કેટલી પણ કેટલી પણ
આ કઈ જમવાનું મળે?
ગુજરાતી.
તમે કહેતા હતા ને મને હિન્દી ને ઇંગ્લિશ જમવાનું મળે, નવી વેરાયટી, નવું નવું મન તો તમે કીધું એ મને મંગાવી દો, હિન્દી ને ઇંગ્લિશ.
હું તો ગુજરાતી, હિન્દી હિન્દી હું તો ગુજરાતી ખાવાનો હતો, તારે જે ખાવું હોય. હિન્દી ખાવાનું તો રાત્રે પણ મળવું પડે.
ઇંગ્લિશ
ઇંગ્લિશ ખાવું હોય તો બપોરે ચાર વાગે મળવું પડે.
હા, તો ચાર વાગે આવીશ ને રાતે આવીશ.
અહીંયા તને મેનુ મોકલી, મેનુમાં મને ખાલી ઓર્ડર દઈ દે, ઓર્ડર છે ને ઘરે પગી જાય.
હિન્દી ને ઇંગ્લિશ બે.
એ સુરત પગી જાય, રાજકોટ નહીં પગે.
તમે કે હિન્દી ઇંગ્લિશ ને
હવે બધે મળે. હવે તારે જવું નથી આજથી?
ક્યાં તમને લઈ ગયા?
કાલ હાથમ તો વહી ગયા એમને.
તમારા આઈટમ છે તો ક્યાં લાયા? કાંઈ નહીં, બસ અહીંયા ખાવા તે લાયા બધે.
હવે લાગી કેટલા વાગે તું તું લાગી કેટલા વાગે?
હે, એક વાગે.
બસ તો હમણાં જમીન જઈ.
એક ને હતા એક વાગે કઈ જગ્યાએ દસ વાગે જાગી ગઈ હતી. તમે દસ વાગે તમને એક વાર લઈ ગયા? ન લઈ ગયા.
એવું છે, જો જમવાનું આવી ગયો તો તારા તારા માટે નથી કેન્સલ.
મને ખબર હતી પણ
જમવાનું આવી ગયું છે બધું ગુજરાતી થાળી જો અલગ અલગ. આનું કહેવાય, આનું કહેવાય ભાઈ આને છાપડી.
ચાપડી.
ફાફડી તો ઘરે ખાધી નહીં આપણે?
હા, ચાપડી ફાફડી નહીં, ચાપડી લા તને.
ફાફડી ઘરે ખાધી ને? ઠેક, એવું છે, છાપડી કહેવાય. રપો તો ખાવા મળે, જમવાનું થઈ ગયું. મેં તમને કીધું ને ફાસ્ટ સર્વિસ છે, જો આ એટલી ફાસ્ટ સર્વિસ થાય છે. એ હું ના જમવાનું બનાવે છે ને ઉપર ચડી
ઈ રિપેરિંગ કરાય.
રિપેરિંગ હાલ હાલે છે.
જમવાનું બનાવે.
નાસી ને કઈ સ્પેશિયલ અહીંયા નહીં મોકલાવે. એટલું છે જમવા મળે, બાકી હું જમવા ચાલુ કરી દે. હવે ભૂખ લાગી હતી ને, હવે ખાઈ લેજે, બધું ખાઈ લેજો, કે બાકી ન રહેવા દેતી બધું.
મેં તો કરી દીધું. હા, બધું.
ઓકે, હારું હાલો જમી લેવી. હવે બે ભાઈ છે ને, ભાઈ બેન મારું બધું ખાઈ જાય, એ પહેલાં હું ખાઈ લઉં.
હા, ખાવા માંડ.
હા, ઘરે આવી જાય જમીન તો ના જો એ શું ખાવા મળ્યું?
હલો, ચાર
કેક.
એની કેક છે?
પાંચ વાગે જાવ.
ચોકલેટ કેક.
મારો બર્થડે હે ને એટલે.
કોણ તારો બર્થડે? Happy birthday Tapu.
બીજી વાત
Thank you, thank
લાવો પાર્ટી, હાલો દમણ.
you. એ બધું જવાનું,
તેનો વેલા હો.
હે એમ નો હાલે તો જમીન તો એકલી એકલી ખાતા શરમ ન થાય કઈ?
એ બધું ન આવે આપણા. ખાઈને પછી કંઈક સ્વીટ ખાવું પડે ને,
કેવું છે?
સ્વીટ ખાવું પડે. ઓહો, સ્વીટ ખાવ.
તો કંઈક જોઈ હાલ ને પ્લાન કરી જોઈએ.
એટલે હું ખાઉં.
હું કાગળિયા ખાવ જાય નકરા.
એ મુદ્દે નહીં દેખાડવાનું.
એવું છે, સારું સારું ખાઈ લે, પછી હુઈ જાય ને પછી જવાનું છે બહાર હો.
હા,
કેટલું ભૂતા આપણે
બે દી હુવા હુવા જાય આપણે શું કરે ના કાંઈ હુવાનું કાંઈ આરામ મળતો નહીં આપણને, ટાઈમ મળતો નહીં, સ્પેશિયલ હુવા જાય આપણે.
મેળો ચાલુ જ હતો, કાલે ચાલુ હતો.
અમે હુઈ ગયા હતા ને હું જાગીને સીધા તો પાણીપુરી ખાવા આવી ગયા.
હમ
ખાધી કેટલા ટાઈમથી ખાધી ટપુ પાછી?
રોજ ના ખાવ છું.
અહીંયા અહીંયા કહો રાજકોટમાં એક વર્ષની દોઢ વર્ષ થઈ ગયું, દોઢ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા.
હા, એક વર્ષ, પાંચ વર્ષ થઈ.
દોઢ વર્ષ પછી અહીંયા પાણીપુરી ખાવા આવ્યા છે, કારણ કે જાગીને ઊંઘ મારે પાણીપુરી યાદ આવતી હતી.
હા, ત્યાં
એવું છે એમને. તો પાણીપુરી થઈ ગયું તો હું ખાવા મળું. તારે તીખું છે, તને ખબર પડશે. તીખું ભલે તે કર્યું, તીખું બહુ છે. વરસાદ આવી ગયો છે, હવે પાણી ભરાઈ ગયો છે.
જવાના છે વરસાદ. હું તો જવાનું સવારે, તે વરસાદ નહીં આવ્યો આખો દિવસ.
હવે સારું છે ને, વહી ગયો, આપણે જવાનું છે તો
હજી નક્કી નહીં જઈશ.
હવે પલ્લી જાય છે ના કેમ ઓલું છે કાં તો ઓગળી તો નહીં, ગારાની નથી. ઓકે સારું, પાણીપુરી ખાઈ લો. આવી ગયા છે મેં રાજકોટ મેળામાં. જો ક્યારના વાર થશે ને આવી જાય મેળામાં. હવે જા,
હા, મેળામાં આવી ગયા અમે. જો
હવે ક્યાં જવાનું છે? બધી રાઇડ્સ તો ઓલી હતી, બધી બંધ હતી ને?
બંધ હતી, પણ હજી આઠ.
વાગ્યા છે એટલે હમણાં ચાલુ થાય ને.
એવું છે અમને હવે ટિકિટ લેવાની છે. નાના છોકરા છે.
હાલો ટિકિટ લઈ લો, ટિકિટ લઈ લો.
હે પૈસા કેવા મારી પાસે? તારી પાસે પૂછી ના
લે વાહ,
સવાલ નથી, તું પૂછીને આપતો જાવ મેળા.
દાદા કેવું કે પૈસા નથી કે
સવાલ નથી. આ લઈ લે પોપટ. હાલો હવે અંદર અમે વરસાદ તો હતો સુરતમાં આવી ગયો છે બહુ, એટલે ખબર નહીં.
મજા નથી આવતી એટલી બધી, પણ આમ આપણે થોડી કંઈક થોડી કંઈક મજા લેવું.
અરે ટ્રાફિક તો છે, વરસાદ કેવો છે તો તારે વ્હાઈટ પેન્ટ છે બહુ રેડી થઈ જવાનું છે એકદમ.
શું કરું પણ હાલવાનું થોડા કેવી રીતે હાલે ફટફટ આમ જો.
હવે રાજકોટ વાળા જાય, સુરત વાળા નથી હો. જય ઠાકર, જય દ્વારકાધીશ. વાહ, કોના લગ્ન છે?
લગ્નમાં આયા, કોકના લગ્નમાં આયા.
ભાઈના લગ્નમાં વરાજો અહીંયા છે.
હા અહીંયા એટલે લઈ જઈએ છીએ આપણે.
એ તો વાત છે. પિંક પિંક જ બતાવે છે પણ અહીંયા મને. વાવ, સો બ્યુટીફુલ.
પિંક પહેરીને આવી ને એટલે પિંક પિંક બધું મેં કહી દીધું.
સરસ સરસ. લ્યો અત્યારે મેળામાં આવ્યો પણ આ તો કાંઈક અંદર આવી ગયા હતા ખરીદી કરો. તારે શું લેવાનું છે અહીંયા? તારે લબુબુ લેવું છે?
ના ગાડી લેવી,
લઈ લે હાલ. એટલે સારું હાલ ને લઈ લે, આપણે વહી જવાની બે સીધા તે
હા બસ લેવી તો આ લઈ લો, આ તો આમાં બેન વહી જાવ.
નહીં ફોર વ્હીલ લેવાનું સારું રસ્તે.
ફોર વ્હીલ વાળા કીધું
તમારે શું લેવું?
તો આપણે આ જેસીબી લેવું પડશે.
બસ
હા ભાઈ આમ જોઈ લે ફોર વ્હીલ કઈ ઘટે જ નહીં.
બસ એ રેડી. લ્યો એ નાસ્તો કરવા માટે ભેળ તો ખાઈ ગઈ છે તને બહુ ભૂખ લાગી ને એટલે.
તમને કોઈ કીધું તમે ફોન માર્યો?
હે
તમને કોઈ કીધું ફોન માર્યો?
હે હરખું બોલ, અવાજ નથી આવતા ટ્રાફિકમાં. હરખું બોલ, હવે નથી બોલવું તો ખાઈ લે પેલા. જો અહીંયા ભૂંગળા બટેકા સાફ થઈ જશે, ભૂખ લાગી જાય અહીંયા. તમને ભૂખ લાગી ભાઈ? તો હું કામ ખાવ છો?
નાસ્તો કરવો, નાસ્તો કરવો.
હું કામ ખાવ છો? નાસ્તો કરે છે એવું છે અમને. નવ નવ વાગે નાસ્તો. સરસ સરસ.
નવ ક્યાં વાગ્યા?
કેમ પણ આપણો અંદાજ કોઈ દી ખોટો જ ન હોય, એમનો કહી દો નવ વાગ્યા એમ વાગ્યા ને નવ.
નવ ને એક થયો.
સારું હાલો તો નાસ્તો કરી લો. પછી ખાવાનું પાછું એક વાગે છે, આ નાસ્તો થઈ ગયો. પેલા મેળામાં આવી જતા છે ને, ના હાવ નાનો મેળો તો મજા ન આવી એટલે એવું છે.
મયુર આમે જવાનું અલગ છે એમ કહું છો, અલગ છે, અલગ છે.
ત્યાં મેળો તો છે ફન વર્લ્ડ ફેમિલી, એટલે પાછી બીજી જગ્યાએ આવી જા.
હાલો
બહુ કર્યો હવે મને રખડાવો.
જવાની એન્ટ્રી છે જો ને.
ત્યાં એન્ટ્રી છે, એનું એક્ઝિટ હતું તો ટ્રાફિક જોવા આવે છે.
આ રોયલ એન્ટ્રી છે.
અચ્છા હાલો રોયલ એન્ટ્રી. હાલો હવે આમાં આપણે રોયલ એન્ટ્રી છે, જો નીચે જો ને નીચે જાય ખબર નહીં પડે. કાં તો નકરો વરસાદ જ છે. અમે ચાલુ લાગે. હવે આવ્યા ને મોટા મેળામાં.
હવે હવે મને એમ આપણે ક્યાં વહી ગયા ઘડીકમાં.
તું કહેતી રાજકોટમાં કાંઈ નથી, હવે જોઈ લે. હવે છે ને હવે સગડોળ જોવો આયા, એક બે ત્રણ અહીંયા મોટા સગડોળ આયા, મોટા મોટા એવી સગડોળ તો અહીંયા જ લાગે. વાવ કેમાં હોડકીમ બેવું છે?
આપણે ઓલામાં બેહવું હોડકીમાં
ઓલા મને ના જ કીધું બેવાનું, એમાં બે છે એમ.
કેવી પાછું સમજો.
એટલું બધું છે.
સેમ સેમ છે. હવે મેળો છે ને જોરદારનો. એ રીતે બે ટિકિટ આવી ગઈ, કેટલી વાર લાગી?
બહુ વાર લાગી નથી ચડવાનું, પણ ટ્રાફિક જો.
ટ્રાફિક જો હોય છે લાઈનમાં, વેઇટિંગમાં હાલે. આમાં બે વાર તમારે ઉપર સીટું જ છે. એ આમાં બે ટિકિટ તો આવી ગઈ, હવે તારે ક્યાં જવાનું?
હાલ હાલો.
હા, એ બે મને લાગે બીજા વારો આવશે કે નહીં આવે? બીજા ઊભી રહી લાઈન છે, ટપો હોય છે. આ સર અહીંયા ઊભા છે, આ કંટ્રોલમાં ઊભા. તમને વાત કરી, લેડી ઉપર કર્યો, તમે કેમ થવા દીધો?
લેડીઝ ઉપર હાથ ઉપાડે કેમ જવા દીધો તમે?
તમે થવા કેમ દીધો? બોલો
તો બધા એને એને લેવો જ પડે.
તો કેમ ના અમે રજ પાડ્યા.
ફોટો નહીં, એને લાવવો જ પડશે.
તમે બોલાવો, તમે બોલાવો તો હું કઈ ફોન કરાય તમે જે અડાડો અમને અત્યારે લઈ જાઓ તો પર જવા દીધો.
આવી જાય નહીં અહીંથી,
હું મારી પર તો કેમ જવા દીધો?
જવા નહીં દે. હાથ ઉપાડી નહીં જવા દે.
હા હા, જોયો છે, ઓળખ થવાની દે એ પણ જરૂર નહીં પડે. એ સો ટકા અમારે પબ્લિક છે ને, સારું છે સુરતમાં આની કરતા.
સુરતનું બેસ્ટ પ્રોબ્લેમ, કોઈ દી કોઈ છોકરી મને આવી રીતે કરવા બેવકૂફ નથી સુરતમાં.
હમ સારું, હાલો, લાઈક કરો, શેર કરો, Bye bye.
સબસ્ક્રાઇબ કરો.